એ કપાતી ના કપાતી એ બકરો દીધી આ ને.
હા, ના ના, બકરા બકરા ખેતરમાં નહીં આયા, હું જઈને આવ્યો છું.
એટલે આ ભલા મોલા હું એમ નથી કેતો, આપણે બે થોલી ને થોલી.
ના ના, ચોલી બોલી આપણે નહીં પહેરતા, તો બૈરા પહેરે. સાચી વાત કહું તમે ને, આપણે ચોલી બોલી નહીં પહેરવાના, ભલે લગન હોય.
અરે તબુરી તબુરી.
હા, આપણી ડબોલી.
હા, એ અને પેલા બકરાજી છોકરો લાઈન ધોવા આવેલા તે.
હોવે હોવે, ડબોલી આપણે છોકરો જોવા લઈને આવે છે ને બકરાજી.
હા,
હા, તેવું થઈ ગયું જ આવતા. આપણે તો ઘેર જ છે ને બધા.
પણ તમે દારૂ પીવા ના નતા રહેતા
એ તો નહીં જા.
હોય ને, તમે મને પોતલી મારવા નતા લેતો.
ના ના, પોતું પોતું ઘરમાં મું નહીં કરવાનું, તાર બાયડી કરવાની.
પીવા પીવા
હા, એ તો પાણી પીધું મેં.
ના નતા.
આ તો પાણી તો પીવું પડે.
કેમ ભાઈ નેમણો નેમણો આવ્યો
થોલી વાળાએ ના પાડી દીધી.
તો બા ઓછા ફોન કરો ને તાણ આપણે.
પણ ભયા માલું બૈલું થતું હોય તો હું હાથ ના કરું
ફેરા ફર્યા વગર ચોથી તું બૈરાને વાતો કરવા માંડ્યો તો તેમાં તો દાંત વાળે વાળ્યો.
તો હવે ફોન નહીં આપલવો.
હવે શું વાપરે વાપરી રહ્યો, તોડવું થી તોડી રહ્યો હગું.
એ તો મારા કિસ્મત જાગતે જાગતે ને જાગતે
એટલે આ જાજેલા છે તારા કિસ્મત વાત કરે છે તારે.
આવો
કઈ રીતના
હા, પણ ગોઠવ્યું નહીં આપણે.
એ તો ગોઠવ્યું છે, પણ આ પેલું એ કરેલું તું એ કે ભયા ચોલી વાલે ના પાડી, ફોનમાં તો હોય બંધ રાખતો જ નહીં મિનિટે.
પણ તોતડા તારે ફોન ના કરાય, પૈણ્યા પછી કહેવાનું હતું બધું.
ગોમના બધા છોકરા એમને બૈલી જોલે હાથ અલે અને હું ના આલું.
વાપરો
હવે એ વાત જવા દે, ના પાડી છે ને કશો વાંધો નહીં, હું બીજું લઈને આવ્યો છું આજે.
હંગુ
અને કોંતીજી હું આજે જોઈને આવ્યો છે ને, છોડી એટલે એક નંબર રૂપાળી છોડી છે.
પણ એક નંબર તો મને ખબર છે, પણ આવામાં તો ચાર તૂટ્યા.
એ તો હોય તાર. હવે છોકરું હવે તોતડું પાચ્યું છે તો શું કરશે?
એટલે ભલા થઈને ફોન નંબર ફેરે ના હાલતા ના કાંઈ તોડી રે.
તું છે ને ફોન તમે રાખો પડે લ્યો.
એક કામ કરો તો વિડીયો કોલ કરું, વિડીયો કોલ અને બોલું નહીં.
એ તારે વિડીયો કોલ નહીં કરવા, ટેલિફોનની વિડીયો નહીં કરવી તારે.
આ વિડીયો ને વિડીયો કોલ, વિડીયો કોલ.
હવે વિડીયો કોલ પછી કરજે ને, ફોમે નહીં આવવાની પછી. હવે જો હું નક્કી કરીને આવ્યો છું.
પણ વાપરો તું તારે હવે પૈણી ના આવે ને એટલે બધા વિડિયા કોલ જ છે.
હા,
હા
લાઈવ લાઈવ કહેવાય એને. લે પકડ,
ચાલ આવું
હા હો જો
લાજ લેતા જા, ચા તૈયાર હો જા. જો હું શું કહું છું કોંતીજી, વેલફેર વાંકણ શોખ ઠૂપી આવી જાય ને તો મને પૈણાઈ જેવો તો
એટલે આ ભાઈ પૈણાવા હારો તો મુએ આ તમને કીધું ચાર ટકાના હગા તૂટ્યા, હવે તો મુએ કંટાળી ગયો.
લત્તા
એટલે રકાબી કોણ મારો બાલ આવશે.
અકાબી લાવ.
જતા જા. આ તોતડું પણ તમારા ઘરે જાનનું આવી જાય તારનું તમારે પડતી છે.
હે બકરાજ, મારે એક વાત કરવી તમને.
હા છે.
આ તોતડો છે ને હોમાં છોડી હારી હશે તો કદી હારી હોવાના રહેવાની નહીં.
ઈ બધું બકરાજી દલાલ ઉપર છોડી દેવાનું. હેલ્પર જો શોખઠું ફીટ ના થાય તો ફાઈટ કહેજો બકરાજીને.
ખર્ચો શું થતો તમે?
હા, તમે જોવો, ચિંતા ના કરો.
લે ભાઈ.
હા,
ભયા તો પીધો
પી પી. બસ.
બાય.
ગલમા ગલમ તા ગલમા ગલમ.
ઓય લાય કે પેલા
આ ભયા ના લ્યો મહેમાન બેહી રે.
એ તો ભૂલ્યો ભૂલ્યો.
હેલ્પર તારું નક્કી થઈ ગયું સમજી લો.
હા,
તો ખાલી થાય તારું આ જીભ બંધ રાખજે બસ.
આમ થોડી એના લાયક છે ને આમ પાછી
સોડી હારી છે અને વી વીઘા જમીન છે કરી, બરાબર છે. ની હોમે બધી હોમે નોમે કરી જ દેવાનું, એકાએક થોડી છે.
એમ
હા
આ થયા તું લે તો કમ તે કમ.
હા, તારી વાત ના થા. મુરત એટલે ઘઉંની કણચ જેવો હો.
તો આ તો એલા નસીબદાર નીકળ્યો. વી વીઘા જમીન એટલે એના ખાતે થાય એટલે શું કહેવાય?
અને જોવા ચાલ જવાનું તે.
હાલ જ હાલ જ.
હાલો.
ઉભા ચા તો પીવા દે.
એ હા તો
હે બકરાજી, તમે હાલનાલ જોવાનું કર્યું છે, મારા પૈસાનો વેચ કરવો પડે કોક.
હા, પૈસાની ચિંતા ના કરો કોઈ વેવાઈ હાલ ને હાલ નહીં લે.
હે
ઓને પસંદ આવી જાય, છોડીને પસંદ આવી જાય, પછી આપણે ગોઠવી દે. છોડી છે ને રૂપાળી છે અને વી વીઘા જમીન છે, ઘરે જ એના ઘરે છોકરોને એક એક છોડી છે આ.
આના પૈણા ચેડ શોખ અહીંયા ઘર જમાઈ જતો રહેતો.
અને મોકલી દેવાનું. આવો બારદન હોય ઘેર રાખીને શું કામ છે?
તમારી વાત બે રોમની હો.
કોણ બાંધન
આ બારદન પડે એની વાત કરો છો.
કહું ના બોલા.
ઓય
હોવાના તો અવળવાણી વાત કરજો પાછા. બકરાજી, તમે જોવા જવાનું નતા કહેતા?
હા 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 ભાઈ, પેલા છોકરો તૈયાર થાય એટલે આવી ગયો છોકરો.
લે હટજો.
મોડું કરવું નહીં આપણે. એટલે મુરતીઓ ચમ દેખાતો નહીં,
અલ્યા તમે જો ના કઈ તો વળી મારાથી હમણાં રીહી જા, મારા બોલવા જોવે છે.
પણ એક નંબરનું આ મને ગમતું નહીં. એ કપાતર શું કરે છે તું?
તૈયાર થવા જોટો.
અલ્યા તૈયાર થવામાં તારો ભાઈ બીજી વાર પૈણી જાય. હમણે હમણાં પડ્યું નહીં હમણે.
હા
એ તો બકરોજી હોય અને તારું હગું કરાવે તો કે ગામમાં તને કોઈ મારો બાય પૈણાવે એમ નહીં.
હા તું
અને હવે અહીંયા જઈને પાછો બોલ બોલ ના કરતો.
અને હું શું કહું છું, રિક્ષા છે કે નહીં?
એટલે આપણે લેક્ચર લઈ લે ભાઈ.
હો આપણી તો તા બીજા કોકની.
હું તલાવ એટલે મારો અટ પડી જાય.
અને આવડે છે ને આમ તો.
હા હાડો. બકરાજી, તમે વના નંગના વર રાખજો ને વધારે બોલશે.
અરે હું ચિંતા તમે
નતા લઈ જવાના?
અમારા નહીં આવવાનું.
અલા પણ તમે બે આ તો કલ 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 કલો તો
એ તો વાતો કરશે તો તારું ગોઠવા છે, વાત કરે છે.
બે જાઓ
ના ના જા, એકલો પૈણી ના આવતો રહેજે, મારે તો નહીં આવું જા.
એકલો.
તાણ
હા હા
એ એ એ ગોડા ગોડા વેડા ના કર, મારું મગજ તપાઈ નહીં. તું બેસી જજે.
હેડજો લે હેડજો.
હા
આટલો અસલ ડાયો છોકરો છે, શું લેવા ગોડામાં કુટાય છે તો?
હેડો.
બેહો.
જવા દો હવે,
હા
બરોબર આજ્ઞા પાછો જોઈને
હા
નક નાખજે ખાડામાં.
તમ
ખાડા બન. એટલે આ તો ગોડું છે મને. એટલે સીધી જવા દે, કઈ છે આ તો.
હું પૈની જઈશ હવે, તમે ખાલી જુઓ.
હા હા પૈણાઈ જઈ તનો.
હે
એ રિક્ષા ચલાવવા શું કરા તું?
બીઆઈ છે
તું બી ગયા હવે હેઠું નાખો તમને.
અલા થયા પાક્કો દાયવલ થાય એવી એવી.
હવે
હમણાં એ બી કાઢી નાખો બીજા ના હમણાં તું કેમથી
તમ
ઓય હગું કરવા જશો, કોઈ ઉપર નહીં જવાનું આપણે.
હાલો હાલો.
હવે એને નથી જવાનું, વેવાઈનું ઘર હોય છે.
હે
અને હું શું કહું છું, તું હોય ફરે પેલા હું વેવાઈ ખબર વાર્તા. હા
હાલો જો.
અમે બે ભર.
હા બે ઉપર.
હે ભયા, હું તેવા લાગુ
હા, જબર જબર જબર. કઈ રહી ગયું હવે?
ના
આ કેટલા ગયા તા બકરોજી?
એવાય ને કેવા જાય વેવાઈ.
એટલે વિકાસજી, હા વિકાસજી, અલ્યા બકરોજી દલાલ છે, કૂતરો નહીં.
બદલાય બદલાય, આવો આવો બકલારી.
એટલે ખાટલો આમ જતા ભોય ચમ પડ્યા છે? ટોકા માટે ખાટલો છે.
અરે આ તો થોડી ઊંઘ આવી દીધી.
હું શું કહું, પેલા વેવાઈ આયા છે અને છોકરો લઈને આવ્યો છો.
હા વેવાઈ,
હું ઘવાની કડચ જેવો છોકરો છે.
એવું?
ઓય હું શું કહું છું, હગું થઈ જાય ને તો લાખ રૂપિયા આપણા થાવ.
હા હા. અને આના આના તમે તાર હો.
હા હવે તમે બે, હું વેવાઈ લઈને આવું છું.
હા લઈ આવો.
અને તમારે પેલો બીજો ગોળો જોજો, હા બોલાવી નાખો.
એ તો એ હું બોલાવું ફોન કર.
ન્યાનીથી ઉમલ મે માલે લગન કલાઈ દે ભાઈ.
બકરાજી ચારના તમે જ્યાં, અમે તો ચારના ભૂડું ઉભા છો.
હા એટલે પણ એ વેવાઈને કહેવું તો પડે કે નહીં?
હા વાપરો ભાઈ, એક વાત મારી, આ તમે હાગું તો કરાવો છો, પણ તમે પૈસા કેટલા લે છો?
હા હા તમારા કોઈ દાડો વધારે લીધા, તમારા મોહલ્લા છોકરા નહીં પરણાયા. લાખ રૂપિયા આપણી ડિપોઝિટ છે જ. અરે હું એ અલ્યા ને ના એ તો માલે હેડો.
આને આને આને
તારે કાઢવાના ખરી ને આન્યા આન્યા.
હું શું કહું છું, જો એને તારે છે ને ઓમ રાખવાનું, બોલવાનું બિલકુલ નહીં.
કેમ?
જો હું એમ કહું ને કે તને આ મંજૂર છે તો ખાલી ઓમ કરવાનું. શું કીધું? ના કે ફેર હોઠો ઠચ હેઠ.
હાલો હાલો.
બકરાજી હારી વેવાઈનું ઘર.
આ વેવાઈનું ઘર છે અને તાજો માલો છે, મારો ટ્રેક્ટર વેક્ટર વાળો. હા વિકાસજી,
એ એ બે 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 બે. હે આવ આવ આવો.
આવો હો.
પણ વેવાઈ
અરે અરે
આવો
હા
આ પણ જમાઈ છે.
આટલો બધો ઉપર
હા તો તા
બકલાજી, માલી હાહુ હેમલેટ નું માપ લે તે
હા, એમલેટ નું માપ નહીં લેતા બોબા, ખબર નહીં પડતી.
તો
એ કોમના લીધા વેવણ આદરની હોય.
હા ના
વાત કહું, વેવાઈએ તોતડો જ લાગે છે.
હા, એ તો હવે આપણે કુદરતી હોય. હવે હાલો, આપણે તમારા છોકરો ચાઈ મારું ઉપાડું બોલે છે.
બે
તમે ભાઈ આ કોણ છે વિકાસજી?
હા
ના માં ભાઈ છે.
ભાઈ છે, સારું સારું. લે,
એ બકલાજી, આટલું આટલું આટલું. આ માલો હાહલો માલા તાલા પાલે તે.
તાલા નહીં પાડતો, ઈ તારા જેમ બચપણથી એવો છે.
હા
હા, બખવાના કર, તું કીધું એમ કર.
બે બરોબર બરોબર.
ના બકરા દે ખાટલો ઢાળ્યો છે.
અને આમાં શું છે, આના સંસ્કાર એવા છે, સૌથી હાહરા હોમે હોય તો સૌથી ના બેહે.
ના ના થલો તો થલો તો મોય રાખો તો ખાટલો બાલી લેવો છે.
હા, ના ના, ચાલશે, હોય કણે ચાલશે.
એમ કે આમ આડો કરો એટલે પંખો ચાલુ કરું.
બકલાજી, ખાટલો બાન લઈ લો. ઓય અન ઓય અન.
તને મેં ના પાડીને બોલવાની, ફરીથી ઓઢું થવું છે.
હે બકરાજી, પેલા રે ઈયન ભાઈ એ બેરા લાગે.
હા
ના તમે ડાયટમાં નો.
હા, એટલે આપણે બેરો હોય કે બોબડો હોય, આપણે શું કામ છે એનું? આવો,
ના તમારી
માથું કઈ થઈ ગયું.
એ વેનિયા
ઊભું થા.
ના ભાઈ મહેમાન ના પાણી પા.
હવે બેસ, સાઈડમાં બેસ, એ બે જા, બે બરાબર, બે શાંતિ બે.
તું બે મને વાનું કોઈ ગમ.
હો વિકાસજી, તમે બે.
તમે ગયા તમે
હા હા,
અને તમે વખત પાણી પા મહેમાન એમ કહું છું
એટલે આ નાયકો બેરો હું વાપરું છું.
તો પાણી પા પાણી.
હા, એ તો ભેસણ પાણી પાઈ દીધું મેં.
અને મહેમાનને કહું છું મહેમાનને પાણી પાય.
હા,
કો તો હાવ બેરા હારા, કો તો હાવ બોબડા હારા, મારા હારા લોહી પી ગયા છો હારા.
હે બકરાજી, મારા ભાઈને માવડું આ બધી જોડ તો હારી મળી શકી કોઈ.
હા, એટલે બરોબર છે.
પાણી ના પાણી.
પીઓ તમે. જવા વિકાસજી, આવું માગો બીજી વાર મળશે નહીં, એટલે કંકુના કરજો રાહો.
હા અરે ના ના મને ખબર છે આવું ના મળે.
જો આ આ જમાઈ જો બગલાની પોંખ જેવો છે ને, આમ સૂટ બૂટ અતારથી
એ માન તમે રાખો તે આ તો રૂપાનો તે
ચાર ચાર ઠકાણે જોયું ને છોડ્યું, પણ એકેય ઠકાણે ના ગમાડી એને.
એમાં લે.
આ થયા તું એમ તો થી તે થી જેવી તેવી થૂલીઓ ના ગમાલે હો.
હવે આ સોની મની ફોરે કર્યા વગર બેસ ને.
એ બદલા છે આ તો મારા તાલા પાલે છે.
હા, હવે તાળા નહીં પાડતો, ઈ તારા જેવો છે કાયમથી.
ના તો બદલાજી હું માલ થોડી ના આનું.
કેમ ના હાલો?
ના માલ થોડી ભાઈ ના, હું તોતલા ના આનું.
અલ્યા તારી થોડી હાવ ધબડકો છે, ચો બોલે છે? આ તો આટલું બોલે છે. તું ઉપરે.
એ છે ને ડબલ કો કીધો
એટલે શું કે આપણે ધબડકો દી થવા દેવાનો એમ.
એ બકરાજી, છોકરાને ગીત ગાતા આવડે છે?
હા હવે તમારે શું કામ છે? તારે ગોઠવવાનું કરો ને.
અને આમાં જોડે ગીતની શોખીન છે, વાપરવાની ગીત ગવડાવે ગાતું તો પાક્કું આપણે
એ તો કાચું
તા તા હિલાનું.
વિકાસ ફાકો લો આપણે.
એ ભાઈ નહીં આપડા.
એ તારે નહીં થવું સિંગર. એ બધા ઘણા સિંગરો છે ગુજરાતમાં ઘેર ઘેર હો, એ તારે નહીં થવું.
હાલો
હે બકરાજી, આ તો વેવાઈ તો ના ના પાડી કે મારા દાવો હગું નહીં કર.
હા ચમ?
હાલ શું કીધું તાર? શું વાપર્યું તમે?
અલ્યા પણ કરી દો કે પેલો જણ પૈણી જાય થકાણે થાય.
હું નહીં કહેતો હોય તમારા આપણે વેવાઈ ના પાડે હે.
એ વાત થઈ ગઈ ભાઈ, તમે હા પાડી કે ના પાડી?
ના ભાઈ મારે રેડી ને મારે ઓકે છે ભાઈ.
જો હવે આપણે
એક એક મિનિટ અકલા જેવા મારો. હું તાલનો કલે આયો છું, થૂલી તો તને દેખાતી નહીં.
હવે એ આવશે થોડી, હવે તારે હાલ શું કામ છે તો બોલાવા છે પછી થઈ જા. જો હવે તમારે આપણે તમારે કેવી રીતે રિવાજ હોય એ પ્રમાણે વાતચીત કર્યો. વેવાઈ વેવાઈ તમે હળો.
બકરાજી, વેવાઈ છીએ છો મહિના અરે વેવાઈ છે,
આ વેવાઈ એ જમાઈ છે,
અરે આ બેરિયા તું અભર વેવાઈ આ છે આ.
અરે વેવાઈ આવો વેવાઈ.
આ વેવાઈ છે અને તમારા વેવાઈ આ બરાબર જમાઈ છે.
અને આ કોણ છે? ના ના, આમાં ઢોર તો નહીં જોતો હો, ઢોર નહીં.
એ બકલાજી આમ આવજો. એ ભાઈ તું એમાં
અલ્યા મારા બેટા ઘડીક થઈને ઉભા ચમ કરો છો?
હું શું કહું છું, પેલો શું કે મને કે ઢોલ,
શું કે એ તો કે હવે એ તો તારા જેવો છે એટલે એને આપણે બોલવામાં તકલીફ થાય.
એટલે હું ઢોલ.
ના એ ઢોર તો બધી તો વાપરવું પડશે, એમ તો કોઈ બાપો નહીં હગું કરે.
અલ્યા શું વાત કરું, તારા હારા તો કેવું કહેતા હતા કે જમાઈ તો મસ્ત છે એમ વખોણતા હતા.
હે હલો હલો
લે હવે હવે મહેમાન પાછા રોકડા
ના બેરા ઉભો થા.
ગામમાં કેવા ગોંડા ભર્યા છે.
એ મગદાજી આ તમે કદીક થઈને ઓમ કદીક થઈને ઓમ કેમ એમ કરો છો?
હા આ શું છે, જો અમે ભેંસોનો વેપાર કરો કે આ હગાનો કરો, આમાં ઘડીક થઈને જવું પડે,
અને આ ભાઈ તમારે જે કહેવું એ મન કહો પડે, હું અપના નથી બેઠો. ઓમ ને ઓમ શું કેમ કરવું પડે આપણે કહો.
એ બધું થાય. હું શું કહું છું, તમારે જે આ વ્યવહાર જે કરવો કરી દો એટલે દાગીનાનો, એટલે ખબર પડે આપણે.
હા ભાઈ વ્યવહાર થઈ જશે, પણ પેલા અમારા જે ઘર બહાર તમે હલકે જોઈ લો.
એ બધું નહીં જો દાગીનાની વાત કરી દેજો એટલે વાર્તા પૂરી.
ના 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 જો હું છે.
હા પણ જોઈ લો તમારે જે હોય એ બતાવો. આ વેવાઈ રહ્યા ના જમાઈ જો.
આ તને ટ્રેક્ટર ના કાલટો બધું નહીં આલી દે, તને બધું નહીં આલી દે.
હે
અને આ ભાઈ આનવાનું છે, આમાં જમીને નાનવાનું છે આ બધું.
અલ્યા એકા એક છોડી છે, વી વીઘાનો નંબર છે, નોમે કરવાની છે ને તાર.
હા બધું તમે નોમ જ કરવાનું છે.
તો સાડી જાય ટ્રેક્ટર જોઈ લે.
આલ્યું ટ્રેક્ટર એમ.
બકરાજી જો છોકરો મન ગમતો નહીં, બોબડું બોલે છે.
હા, એટલે તારે શું પૈણવું છે એની જોડે?
એટલે પણ છોડી હારા ઘરમાં જાય ને આમ બોલે તો હારે કે તોતલો હાથમાં આવી ગયો એમ થાય.
એટલે તમારી છોડી હાવ બોલતી નહીં,
હે, શું કીધું?
એટલે કીધું બોલવાનું બંધ રાખો એમ કહું છું.
ખલું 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 ખલું.
ખલું ખલું નહીં એમ સોની મને એટલે બધું જે કરવાનું હોય. અરે વિકાસજી, આ ભાઈને જે કહેવું હોય કહી દો, એટલે આપણે અહીંથી હેરતા થાય ને મારો વ્યવહાર પતાવો.
હા
એક કામ કરો, પેલા ટ્રેક્ટર લઈ લો આપણે.
હા, એ ટ્રેક્ટર તો તારે ઘર જમાઈ તરીકે રહેવું હોય તો છૂટી છે.
ભયા
પાઈને પેલું ટ્રેક્ટર તો લઈને જઈને મેલે, લઈ લે.
ઘેર આપલા ચમ લાવ તાવી બકલાજી,
એ એ તારા હા હારાન કે.
એમ નહીં જમે વાત કહું વાત કહું.
લાવ શાંતિ લાવ તાવી.
અને ભાઈ આટલે ઉતાવળ ના કરો તમે.
લાવો
અને હું શું કહું છું, વાત કહું વિકાસજી, તા સોડી ચમ દેખાતી નહીં?
અને આ પૈયાન ભાઈ બે ગોમમાં જતે અમને આવતા હતે.
એવું સારું, કશો વાંધો
હું
અરે બકરાજી વાત કહું, આપણો ટ્રેક્ટર હાલમાં ના નહીં પણ ચાવીને ધક્કો મારવો પડશે.
એટલે એ તો ધક્કાએ મારશે, જે કરવું એ કરશે, અમે તમારે બંધ જ પડ્યું છે કે.
હા ડીઝલ પુરાઈ દેજો બે હજારનું.
અરે તું શું હે, તું તો તારા બાપાનું નહીં થઈ ગયો તારથી.
હાલો.
એ બકરા દે આ આ કંતી કહેવાય ને, આ આનવાની છે હો ભાઈ.
હા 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 હા, એટલે તમારે જમાઈને હાલો, અમારે શું કરવું છે? અમારે શું સાત્ય વધી મરવું છે?
આ આ બોલે આ એ નોમે કરવાનો છે.
એ ભાઈ, ના હોય તો અત્યારથી તમે હોય ખરીદી લ્યો.
હા તો આ મેલતા દો.
એટલે કોંતીજી ચેલા બેસવા છે?
તમ તાર જે દસ વીહે આલજો ને, જે આલો એ કિલો.
દસ હજાર રૂપિયા કિલો લેવો છે?
એ નાસો નાસો નહીં તો.
એ ધર એ ધર, તને વેચી માર્યો આ લોકો.
હે
ઓય હોજે તારો કોટો લઈ અને ધડો કરીને અમે પૈસા ગણી નાખશો.
એ બધું જવા દો. એક કોલા સોલી આઈ.
આ તો ગામમાં જશે આવે છે,
હવે સોલીની કોમ નહીં તારે, આ તારો હાહરો છોડી તું બધું હોય રે.
બરાબર? એટલે અમારે ખર્ચા મટી જાય, તારા ભાઈને ધમણબારમાં ખોટા કેરીઓના હરા ઉનાળામાં ના ખવડાવવા પડે.
એ ભા આ બધા બોબડા છે ચમ કોઈ બોલતા જ નહીં.
અને એ બોબડા રાખીને તું નથી ઓફલતો.
ના હું બેરો નહીં.
અરે ભાઈ જો, હવે તમને આ ગમ્યું?
ના
શું ગમે મન શું ઓ રાસો.
જમાઈ ગમ્યો? બરાબર, રેડી? અમારે છોડી જોવાની કોઈ જરૂર નહીં, જેવી હશે એવી ચાલશે.
અલ્યા હું શું કહું, ટોલી તો ઘરમાં દોના નતા એટલે ગોતે મમ્મી બે લેવા ગયા છે.
આ કશો વાંધો નહીં, કંટ્રોલે.
તો પાછી તમે એમ કરો, આ તમારે કોઈ વાતમાં બીજી એ ના બે તો તમારી છોડી અમારા ભાઈના હંગાત આલી દો ને અમે લેતા જાય, એટલે વાર્તા પૂરી.
હા
એટલે આ પણ એને કોઈ આગળ પાછળ છે નહીં, બધું જમાઈના નોમે કરવાનું છે.
તો યાર બેવાઈને બધું કીધું મેં, કો તો રાખો કો તો પછી હાલો.
હાલો, તો હવે શું કરવું છે કહો? હવે જમાઈને મિલતા જાઓ કે શું કરો?
તો મેલતા નો બીજું છું.
તમે તમારી રીતે હવે પરણાઈ દીજો, બરાબર?
એટલે સર અમારી રીતે પેલું કોક નારિયેલ ને બધું નથી આવતું નહીં તો આબુ પડે ને તમારે.
હા, તો પછી લગ્ન મેળવું પડશે તમારે.
તમારે જે કરો કરો, એટલા દાડા તમે રાખો અમારે કોમ કરે.
સારું હેડો, તો હવે તમે કાલ લગ્ન મોકલો, એટલે અમે હોમે લગ્ન મોકલો, બરાબર?
હા
બે ભાઈ અમારા કોઈ નહીં ઘરે જરૂર નહીં, તમે તાર રાખો.
હા બસ તો તમે લગે મેલા આવજો.
એ ભયા અમાય અમાય
હા,
આ મારા બેટા શું બોલે સંભળાતું જ નહીં કોઈ.
ચાર બોરી ઘઉં પડે લઈ જાવ છે.
શું હેડજે લઈ જા હેડ.
હડો હડો બકરા. એક બે ત્રણ ને ચાર.
એટલે આ તો તારો બા હુચેલ છે, મગજ ખાઈ ગયો મગજ.
હારું હવે જવા દો. હવે શું બોલો, હવે આપણે ચારનું ગોઠવવું છે?
અરે એ તમે કાલ નો કીધું કે કાલ અમે નગર લઈને આવી જશો.
હારું તો હવે જો કોંતી ગયો, હું આ ટંટામાં આવીશ નહીં, તમારે રીતે લગ્ન મોકલી દેજો અને જ્યાં જોન લઈને આવવાનું થાય તાર વાત બરોબર.
એટલે હું એકલો લગન લઈને આયા હારો લાગુ તમારે આબુ જ પડે કે
હા તો કાલ લગ્ન લઈને આવશો. હાલો
ના ગામના બીજા નેતા તો પાછા એકલા ના આવતા.
અલ્યા તમે ખાલી રોધી દેજો, કેરીયનો રવ નામ રાખજો, અમારી જોન એટલે ભારે પાય આવશે. આ
બસ તાર
વેવાઈએ મુડાવા ફરા છે કે બીજાય લઈને આવજો.
એટલે વેવાઈએ ખમતો છે એમ.
આમ તો બરોબર પાછળ ખાનાર નહીં કોઈ એને.
ઓવે તમે ત્યાં વીઘો ઓછી કરજો, પણ કેરીઓનો રહ રાખવાનો અને આઈસ્ક્રીમ ખાસ રાખવાનો, વટ પડવો જોઈએ.
આ બધું આની દેવાનું છે.
હે વેવાઈ, આરે ચમ આમ કોણ રાસ રાસ કરે
હા ના બેનો છે બેનો.
એવું છે એમ?
કચ્છો વધો નહીં, જો જમાઈને જેવું જોતું તું મળી ગયું અને હાહરાને જેવું જોતું તું મળી ગયું. કે જોતા જોતા તે જોડલું જડી ગયું રે.
અલા એ પણ મારે હોય લેવાનું ઘેલાવાનું.
સાચી વાત છે હો,
હવે તો લગ્ન લઈને આવશે તારા, હવે આપણે જોન જોડીને આવશે. હાલો હા હવે તમે છે ને
હા ઘેલાવ.
ના જમાનો કામ કરવા રાખવાના છે.
તો અત્યારથી ઘઉં અઢાવા રહેવું છે.
એટલે આ કેવું હગું?
બરોબર છે બરોબર. સોરી
બકલાજી વાત કહું, આ તમે હાથ હલતા કરા ગોગા મહારાજની જય બોલો
હા ચલો ગોગા મહારાજ કી જય.
ની જય. અને હું શું કહું છું, મારા માથે ગોજો નહીં યાર ભાઈ, તો કરતો જ નહીં, મારું કોઈ પૂછતો જ નહીં આગળ.
હા મારી ફી વાપરી જાય તો ડાકુ ફાટી જાય તારું. એટલે હું હોય તું અત્યારે તે પૂછી લેજે, લાખ રૂપિયા ડિપોઝિટ.
કેટલું કેટલું એમની કોચ ખરા તમે. અરે મારા ભાગનો બે વીઘા આવે છે ને એ વીકી મારી.
હા તો પેલા વેચો, રોકડા લાવો ને મારા ગજવામાં નાખો, પછી તમારા માટે ડોશી હું ગોચાલું મના માતાના ફાઈટ કહેજો તો.
હજુ જવાન જોત છું, સિત્તેર વર્ષ થયા.
હા
એ ભાઈ, આ તમારા બેરાને પૈણવું છે, પૈસા હોય તો એ પૈણાઈ દો બાપડા.
અને તું આ બધું કે હોભળે છે?
શું કીધું? એ તો આપણે ભેંસો તો હું છે ને સાન નાખીને આવ્યો તો.
બસ પતી ગયું.
સારું તો હવે હવે રજા લાવ. અમે
હા તો તમે નીકળો કાલ વહેલા ટાઈમ થાય આવી જજો.
હું રાતે ઓટો મારી પેટી માટે. હો
હા હા.
હો જમાઈ હેલો.
હા
અરે ભાઈ આમાં તમે નાખવાના છે.
ના ના લઈ જવા પડે, કોઈક વસ્તી વાતો કરે કે તાર કુવારે આયા છે, ના સારું લાગે. હો
અરે આમાં
અલા આ તો જમાના પરમાને બધું ચાલે.
હવે આ જમાના પરવાણી બહુ થઈ થઈ કે તાર પેલા આપણે શેડા કાઢી નાખ્યા.
બકરાજી સોર્યો બરોબર છે, લગન તો આપણી બે લઈને આવશું.
હા
હેડો સોર્યો.
હા
પછી વસ્તી વાતો નહીં કરે તમારા ઘરે.
અરે કોઈ ના કરે અત્યારે તો.
એ એ ભયા,
આ રહ્યો હાલો.
એ ભયા, આ પૂછવાને ભૂલી જાય. છોકરો કેટલા સુધી ભણે પૂછી લઉં.
અરે તારે શું કોમ છે?
એટલે આપણી છોડી બે ભણી છે, પૂછવું પડે.
એ જમાઈ, કેટલું ભણ્યા તો તમે?
હા. કોણ? આપણે નહીં ભણ્યા ભણ્યા.
એટલે આ તો કે કશું આવડતું જ નહીં.
તારે પેલી અમે મોની નથી શકતી, તું બેલો છે તો તારે શું કામ છે?
જો ભાઈ, હું પોતા પોતા નહીં કરવા જાનો, કરવું કોમ કરવું જ કે કોઈ નહીં, હું તો આ બેઠો.
એટલે માલે હવે બાલ હુઈ લેવાનું કાયમ.
ના, કામ કરવાનું છે વેવાઈ. ના વેવાઈ, ક્યાં તમે જમાઈ છો આ તો.
હાલું હાલું ખાવાનું ગાધા હું આવડ.
અને જમે ને બધું કામ કરે તમે પાસે.
હવે જમાઈ જમાઈ આ જમાઈ ના કહેવાય, આ તો હવે આપણા ઘરનો મોણા થઈ ગયા. હેડો હેડો, આપણે એટલે ભેંસોનું સોણ ઉપાડવાનું છે. ઓમ હેડો.